ગુનેગારો જે ભાષામાં સમજતા હશે, તેમને જે ભાષા આવડતી હશે તે ભાષામાં પોલીસ સમજાવશે. હાલ જે રીતે પ્રવર્તમાન સ્થિતિમાં ગુજરાતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે ને જે રીતે જાહેરમાં વરઘોડાઓ કાઢવામાં આવી રહ્યા છે ગુનેગારોના, તેને લઈને પણ તેમણે કહ્યું છે કે વરઘોડા તો નીકળવાના છે ભાઈ. ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રીએ શું પોલીસને વાત કહી છે, વિગતે વાત કરી આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદા વ્યવસ્થાની સ્થિતિ ધ્વસ્ત થઈ ગઈ હોય તે પ્રકારના અહેવાલો સામે આવી રહ્યા છે. અવારનવાર છાસવારે હત્યાના બનાવો, લૂંટના બનાવો સામે આવ્યા બાદ હવે ગુજરાત પોલીસ સફાળી જાગી છે. સાથે જ હાલ આ દિવસોમાં એક પેટર્ન પણ જોવા મળી રહી છે, જેમાં જે રીતે ગુના આચરનાર આરોપી છે તેને પોલીસ પકડતી હોય છે, ત્યારબાદ તેનું સરઘસ કાઢવામાં આવતું હોય છે અને તેને નામ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન આપવામાં આવતું હોય છે. જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું આમાં એવું કહેવું છે કે આરોપીઓને જો સરઘસ કાઢવામાં આવશે, તેમનો વરઘોડો કાઢવામાં આવશે તો લોકોમાં આરોપીઓ પ્રત્યેનો ડર બહાર નીકળશે અને લોકો પણ આ રીતે જે જાહેરમાં આતંક મચાવતા લોકો છે તેમને પોલીસ સર્વિસ કરશે તો આ નિર્ણયને આવકારશે. વાત કરવામાં આવે તો જાહેર સભામાં આ દિવસોમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi જ્યાં જ્યાં જઈ રહ્યા છે તે દરમિયાન જે રીતે અવારનવાર અહેવાલો આવી રહ્યા છે કે અસામાજિક તત્વો, ટપોરી તત્વોનો જે આતંક સામે આવી રહ્યો છે તેની સામે હવે તેમણે પોલીસને ખુલ્લો દોર આપ્યો છે અને કહ્યું છે કે અસામાજિક તત્વો અને જે ટપોરી તત્વો છે તેમની સામે આ જ પ્રકારની કાર્યવાહી થાય, તેમનો વરઘોડો કાઢવામાં આવે. એટલું જ નહીં, તેઓ આમ તેમ સામાન્ય જનતાને હેરાન કરતા હોય છે, પરંતુ તેમનો પાલો હવે પોલીસથી પડ્યો છે એટલે તેમને પોલીસ સાથે જ્યારે પાલો પડે ત્યારે કેવી સ્થિતિ નિર્માણ થાય છે અસામાજિક તત્વો, ટપોરી તત્વોની, તેનું ભાન કરાવવામાં આવે. પહેલાં તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે, તેમણે જાહેર મંચ પરથી શું કહ્યું છે તે સાંભળી લો.
એને જ્યાં જરૂર પડે ત્યાં છૂટથી વાપરવો જ જોઈએ. અને હું આ જાહેર મંચથી ખૂબ જવાબદારીથી કહું છું, જે ગુનેગાર જે ભાષા સમજતો હોય, જે ગુનેગારને જે ભાષા આવડતી હોય, એ ભાષાથી સમજાવી શકે એને જ પોલીસ કહેવાય. જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે તો એના વરઘોડા તો જરૂરથી નીકળશે. આમ તેમ દોડવાની ઘણી આદતો હોય, પરંતુ પોલીસ જોડે પાલો પડે તો ચાલવાની તકલીફ પડવી જ જોઈએ ભાઈ, પડવી જોઈએ કે ના પડવી જોઈએ? રાજ્યના નાગરિકોની શાંતિ, સલામતી અને સુરક્ષા એ પોલીસની જવાબદારી છે અને આપણે આપેલો દંડો.
આ હતા ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi. તેમનું કહેવું છે કે ગુનેગારો જે ભાષામાં સમજતા હશે, જે ભાષા તેમને આવડતી હશે તે ભાષામાં ગુજરાત પોલીસ તેમને સમજાવવાનું કામ કરશે. અને સૌથી પ્રથમ પ્રાથમિકતા તેમણે કહ્યું છે કે ગુજરાતના લોકોની સુરક્ષા, સલામતી એ પોલીસની પ્રથમ પ્રાથમિકતા છે અને આવા ટપોરી તત્વો, અસામાજિક તત્વો પોતાના વિસ્તારમાં આતંક મચાવતા હોય તો આ પ્રકારે જ તેમનું સરઘસ કાઢવામાં આવશે, જેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. શું આ પ્રકારે સરઘસ કાઢવાથી ગુનેગારોમાં કાયદાનો ડર બેસશે? જોવાનું રહ્યું કે ગુજરાત પોલીસે એક્સપેરિમેન્ટ તો કર્યું છે આરોપીઓને કાયદાનું ભાન કરાવવા માટે, ત્યારે આરોપીઓમાં ખરેખર ડર બેસે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.